namskar મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. મહુવા 1100થી 1395, ગોંડલ 1000થી 1531, જામજોધપુર 1211થી 1516, જામનગર 800થી 1460, રાજકોટ 1170થી 1490, અમરેલી 992થી 1481, જસદણ 1200થી 1450, બોટાદ 1311થી 1518, ભેસાણ 1200થી 1490, લાલપુર 1370થી 1451, ખંભાળિયા 1300થી 1440, ધ્રોલ 1200થી 1465, બગસરા 1150થી 1489, ઉપલેટા 1300થી 1450, ધોરાજી 1256થી 1446, વિછિયા 1280થી 1410, રાજુલા 1100થી 1450, હળવદ 1250થી 1472, વિસાવદર 1225થી 1461, તળાજા 1100થી 1444, બાબરા 1350થી 1500, જેતપુર 1211થી 1461, વાંકાનેર 1100થી 1455, મોરબી 1194થી 1494, ગઢડા 1250થી 1425, ધંધુકા 1252થી 1444, લાખણી 1300થી 1411, ઇકબાલગઢ 1100થી 1420, પાટણ 1250થી 1444, થરા 1380થી 1435, સિદ્ધપુર 1300થી 1445, ડોળાસા 1180થી 1452, વિજાપુર 1250થી 1456, કુકરવાડા 1280થી 1422, ગોઝારિયા 1300થી 1432, માણસા 1000થી 1428, પાલીતાણા 1150થી 1400, હારીજ 1380થી 1441, ધનસુરા 1200થી 1380, વિસનગર 1250થી 1459. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.